અપરાધ કરનાર દરેક અપરાધીને એવું જ હોય છે કે પોલીસ ક્યારેય તેના સુધી નહીં પહોંચી શકે. 5 વર્ષ પહેલા ઘટનાને અંજામ આપ્યો હતો. ઘટના હતી ડબલ મર્ડરની. એ શાર્પ શૂટરને 5 વર્ષ પછી પણ પોલીસે પકડી પાડ્યો છે અને કરી દીધું છે જેલ ભેગો.
તારીખ 11 જાન્યુઆરી 2020, સમય મોડી રાતનો, સ્થળ ચડોદ કોલોની, વાપી. વાપીના ચડોદ કોલોની વિસ્તારમાં આવેલા એક મકાનમાં બે મહિલા ટીવી જોઈ રહી હતી, ત્યારે એક શખ્સ પિસ્તોલ લઈને ઘરમાં ઘૂસ્યો અને બંને મહિલા પર અંધાધૂંધ ગોળીબાર કરી ફરાર થઈ ગયો હતો. મૃતક રેખા મહેતા અને દુર્ગા શેખર ખડશે હોવાનું બહાર આવ્યું હતું. આ બાબતે રેખાબેનના દીકરા બિપિને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તપાસ કરતા ફરિયાદી પુત્ર જ આરોપી નીકળ્યો હતો. આ ગુનામાં મૃતક મહિલાના પુત્ર બિપિન અને તેના મિત્ર કુંદન ગીરીની જે તે સમયે ધરપકડ કરાઈ હતી. ત્યારબાદ મૂળ બિહારના સમસ્તીપુરના મુકેશ કુમાર સિંઘને ઝડપ્યો હતો. બંને મહિલા પર ગોળીબાર કરનાર શાર્પ શૂટર પંકજ કુમાર શાહ 5 વર્ષથી ફરાર હતો, જેને Valsad એલસીબીની ટીમે બાતમીના આધારે રાજસ્થાનના જયપુર નજીકના ચિતવારીમાંથી આરોપીને ઝડપી લીધો છે.
બંને ઉપર ગોળી મારીને એ આરોપી પંકજ શાહ અને મુકેશ બંને ભાગી છૂટ્યા હતા. જે તે સમયે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આર્મ્સ એક્ટ સહિત, અને એ ગુનામાં પાછળથી બિપિનની સૌથી પહેલા ધરપકડ થઈ હતી અને બિપિનના ઇન્ટ્રોગેશન આધારે આખે આખો આ કોન્ટ્રાક્ટ કિલિંગ, સુપારી કિલિંગનો ભેદ ઉકેલાયો હતો, જેની અંદર આરોપી કુંદન અને મુકેશ એની પણ જે તે સમયે ધરપકડ થઈ ગઈ હતી. પરંતુ છેલ્લા 6 વર્ષથી આ પંકજ રામદેવ પ્રસાદ શાહ એ નાસ્તો ફરતો હતો અને એના બાબતે છેલ્લા 3 મહિનાથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ અમે પોતે જાતેથી અલગ અલગ દિશામાં મહેનત કરી રહ્યા હતા.
વાપીમાં 5 વર્ષે ઉકેલાયો ડબલ મર્ડરનો ભેદ. ગોળીબાર કરનાર શાર્પ શૂટર આર્મી મેન પકડાયો. પુત્રએ જ આપી હતી માતાની હત્યાની સોપારી.
આડા સંબંધની શંકામાં કરાવી હતી માતાની હત્યા. આ કેસમાં પકડાયેલો શાર્પ શૂટર જમ્મુ કાશ્મીરમાં ક્રાફ્ટમેન તરીકે ફરજ બજાવે છે. 5 વર્ષ અગાઉ તેણે મૃતક રેખાબહેનના દીકરા બિપિને માતાની હત્યાની સોપારી આપી હતી. પોલીસના કહેવા મુજબ ચણોદ કોલોનીમાં આરોપી બિપિન તેની માતા રેખાબહેન સાથે રહેતો હતો. માતાના અન્ય કોઈ સાથે આડા સંબંધ હોવાની પુત્ર બિપિનને આશંકા હતી. તેના કારણે સમાજમાં બદનામી થશે તે વિચારે બિપિને મિત્રની મદદથી 2.50 લાખમાં હત્યાની સોપારી આપી હતી. ત્યારબાદ શાર્પ શૂટર પંકજ સાથે અન્ય આરોપીઓ બિપિનના ઘરે ગયા, હત્યાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. અંધાધૂંધ ગોળીબારમાં બંને મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.
પંકજ અને એનો મિત્ર આ મુકેશ બંને જણા સમસ્તીપુર બિહારથી નીકળ્યા હતા. એ લોકો અહીંયા એક રૂમમાં રોકાયા હતા અને બિપિને એમને બાઇકની વ્યવસ્થા કરી આપેલી હતી અને બનાવના દિવસે મુકેશ અને પંકજ એ બાઇક પર આવ્યા હતા રેખાના ઘરની બહાર, રેખાબેનના ઘરની બહાર, અને મુકેશ બહાર વોચમાં રહ્યો હતો અને પંકજ પોતાની પાસેની પિસ્તલ સાથે ઘરમાં એન્ટર થયો હતો. અને રેખાબેન અને એની સાથે સાથે અનફોર્ચ્યુનેટલી રેખાબેનના ઘરે એમની મિત્ર અનિતાબેન, એમની મિત્ર જે ઘરમાં આવેલી હતી, એને પણ આ બનાવ જોઈ જતા, ફાયરિંગનો બનાવ જોઈ જતા પંકજે એને પણ પોઈન્ટ બ્લેન્કથી ગોળી મારી હત્યા કરી હતી.
રૂપિયા ખાતર ફાયરિંગ કરી બે મહિલાની ગોળી મારી હત્યા કરનાર શાર્પ શૂટર 5 વર્ષથી પોલીસને હાથ તાળી આપી રહ્યો હતો. આર્મી મેન હોવા છતાં આરોપીએ એક નહીં બબ્બે હત્યાને અંજામ આપ્યો. આ ગુનામાં હત્યાની સોપારી આપનાર, સોપારી લેનાર અને ફાયરિંગ કરનાર શાર્પ શૂટર સહિત તમામ આરોપીઓને પકડવામાં પોલીસને સફળતા મળી ગઈ છે. Priyank Patel, Gujarat first, Valsad.